ગાઈસ, આગળ અમે મેન ગોટીભાઈ એક વિડીયો બનાવ્યો છે. કા ગોટીભાઈ, વિડીયો બનાવ્યો આગળ? કોમેડી વિડીયોનું ક્રિએટિંગ થઈ ગયું છે, કામ થોડુંક ચાલુ થઈ ગયું છે, શૂટિંગ કરી લીધું. હવે અમારે બેન એડિટ કરવાનું છે ને. ગોટીભાઈ આપણે ભાઈ ટેલેન્ટેડ થઈ ગયો છે. હમણાં ગોટીભાઈ બોલતા શીખી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશો. જય દ્વારકાધીશ અને જય મુરલીધર મિત્રો બધાને. અને અત્યારે વાગ્યા છે લગભગ 8:30 થઈ ગયા છે. વ્લોગ ચાલુ કર્યો. મેં ઘઉંમાં આટો મારતો હું. જો અત્યારે ઘઉંમાં આટો મારવા આવ્યો હું. ઘઉં એમ તો નામી થઈ ગયા છે, મોટા મોટા. એમ તો નામી થઈ ગયા. હમણાં ઠારજા કરાવે ને, જો મસ્ત ઘઉં થઈ ગયા આપણા. અને થોડુંક એક કામ હતું, આપણે માંડવી એક ભરવાની છે હોલમાં. ચોખી બોખી થઈ ગઈ કમ્પ્લીટ, આપણે ભરી દેવાની છે. જો સામે ઓલો હોલ છે ને, એ હોલ આખો માંડવી ભરી દેવો, કારણ કે અટાણે તો ભાવ ભાવ કંઈ છે નહીં. કંઈ વાંધો નહીં, આપણે ભરી દઈ, સાચવી મૂકી દઈએ, દવા બવા છાંટી મૂકી દઈ. હોલ એ થોડોક સાફ કરવાનો હતો. એ જોઈ લ્યો, હોલ આપણો થઈ ગયો ચોખ્ખો અને ભંગાર બધો જે વધારાનો સામાન હતો, આમ આપણે માંડવીનું બિયારણ સાચવી દેવાનું, બધા બેરલું ભરી દેવાના. બેરલું કેટલા? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 બેરલ છે, 10 બેરલ. હોલ જો તમે ખાલી જો ક્યાંથી ક્યાં ફાટ્યો. જ્યાં અહીંયા ઓલી ડાયરેક્ટ આવી ગયું છે, ગુંદીની છે. અને બાકી જો આમ તળિયું બીડું પડી ગયું. અહીંથી ટૂંકમાં છે નમી ગયું છે, અહીંથી નીચે વયો ગયો અને ઓલી બાજુથી જો અહીંથી નીચે વયો ગયો. આ એટલું જ હાજુ રહ્યું. બાકી જો આ અમારે ફૂકણીની જારીયું છે બધું, બારદાન પડ્યા છે, બાકી બધું કમ્પ્લીટ છે. સારું સાફ બાફ થઈ ગયું છે, એકદમ જબરજસ્ત છે. બધી માંડવી સમાઈ જાય. માંડવી લગભગ છે ને મિત્રો, આ પીઢી હોય ને અહીં ક્યાંક આવી છે માંડવી, એટલે લગીને માંડવીનો ઢીકલો આવી જાય તો આપણે ભરી દેવાનો છે ફર્સ્ટ ક્લાસ. હાલો તો મળીએ હવે. મિત્રો, આજ તો હે ને આખા ખેતરમાં થોડોક ચક્કર મારી લીધી છે. મેથી ચેક કરી લીધી, ઘઉં ચેક કરી લીધા, બધું ચેક કરી લીધું. અને આપણે હમણાં તો શું છે કે થોડુંક બ્લોગ 2-3 દિવસે તો આવતો જ નથી, કારણ કે આપણું બેકગ્રાઉન્ડ અક્ષય કુમાર બેકગ્રાઉન્ડ અને કેમેરામેન એ પણ હમણાં હાજર નથી. અને રવિયાભાઈ જ આવી ગયા છે આપણે. એ ગયો તો એક્ઝામ દેવા ગયો, એ આવી ગયો અને જોઈ લઈએ. બાકી આ મેથી, હું તો મેથીમાં ચક્કર મારું, વાંચ જો હો કે ભજીયા જેવી થઈ જાય ને એટલે ભળવી જ નાખવી છે.
ये बड़ी अच्छी बात कही आप।
થોડી ઘણી ભજીયા ખાવા છે, બાકી તો બધું થયું. ભજીયા ખવાઈ જાય એટલે થઈ જાય ને રેડી. જે આ કેરોમાં બધેમાં છે ને નામી નામી થઈ ગઈ છે, એકદમ મસ્તીની ભજીયા જેવી થઈ ગઈ. ભજીયાનો પ્રોગ્રામ એક દી કરી નાખે. હમણાં એક દી ઊંધિયાનો જ કર્યો હતો, હવે વારો આવ્યો ભજીયાનો. પછી આજે આગે આગે ગોરખ જાગે. અને આ બાજુના ઘઉં, ઘઉં ને મેથી બધું કમ્પ્લીટ છે. રવિયાભાઈ સાંજે આવી ગયા છે આપણે.
એક્ઝામ દેવા ગયા હતા સોમનાથ બાજુ, સોમનાથના દર્શન કર્યા. જો કોગરો બોગરો કરે છે અટાણે હવાર હવારમાં. તો મિત્રો, હવાર હવારના પોરમાં આપણે શિવાનીના દર્શન કરવા જ પડે. કેમ છે શિવાની? અટાણે સાની મની હુઈ જતી હોય તો, બેસી જતી હોય તો સાની મની ઢાન ટણ. ભાઈ હવાર હવારમાં આવી ગયો વાડામાં. કાબરી છે ને એને ખંજવારવું પડે ને, અટાણ હવાના પોરમાં મારા હાથનું જ પાણી પીવું પડે એને. પાણી પાણી પાઈ દીધું એને કમ્પ્લેટ. અને શિવો જો અમારે નામે નહીં જતા ખાય બધું. આમ જગ્યા કોથરા બોથરા એટલે હાંજે ઉઢાડી દઈ, હવાર હવાર બેઠી રહીએ. અટાણે પણ અતલેખણી છે ને થાય ને એવી અપલખણી ના હસવાય. એને નામે બે છે ને હવે મેળ થઈ ગયો, નકર ભૂરીને મારતી, હવે નથી મારતી એને. બે ભાઈ બની થઈ ગયો. અને આ અમારે ગાય જોઈ. તો આવું છે મિત્રો, અમારે ત્યાં ગામડામાં આવું હોય હાલ્યા રાખે. ઢંઢણ વડામાં કે ઘરે તા છે, હું વાતું કરતા હોય. ગોટિયાભાઈ જો ગયા છે. ગોટિયાભાઈ આગળ વિડીયો એક અમારે બનાવવાનો હતો, અધૂરો રહી ગયો છે, કંઈ વાંધો નહીં. તો મિત્રો જોઈ લ્યો તમે, અમારા ગોટિયાભાઈ, ગોટિયાભાઈ છે ને માછલીયું છે, માછલી માટે ઘર બનાવ્યું છે. જરી માછલી જો, જો માછલી પકડ, શિકારી છે એમનો. માછલી શિકારી હો ને? હે, હું કેવાનો શિકારી? શિકારી તું હ, માછલી તું પકડ કા હું કેવાનો? જો પાણી આવી ગયું, જો વાહ, પાણી આવી ગયું ગોટિયાભાઈ. ભાઈ ગોટિયાભાઈ ભેં ભરકે ગોટિયાભાઈ રૂવા કરો ને મિત્રો, ગોટિયાભાઈ રૂવા કરો ને એટલે ભેંની ના પાડે. કા ગોટિયાભાઈ ના પાડે ને? હે ગોટિયાભાઈ હમણાં હે ને કેટલા દિવસોથી આ આપણા વ્લોગમાં નથી આવ્યા, કારણ કે એને સાહેબની બીક લાગે છે. પણ મેં કહી દીધું સાહેબને, હું કહી દઈ એટલે તો આવી જાય વ્લોગમાં, મજા આવે બધાને. ઓલી અમારા સ્વામીને જો બીક લાગે સાહેબની, એટલે ઘરના વ્લોગમાં ના આવે. બાકી જો એ બધા હવાર હવારમાં જો કામ કરવા માંડે, એવું છે, બધા કામ કરવા માંડે. તમારા છોકરાને કામ ના રહ્યા. અને એની કુંડી મુંડી ભરાવા માંડી, સીધું આ વાયમાં અહીંયા આવી ગયું પાણી. ગાઈસ, આગળ અમે મેન ગોટીભાઈ એક વિડીયો બનાવ્યો છે. કા ગોટીભાઈ વિડીયો બનાવ્યો? આગળ કોમેડી વિડીયોનું ક્રિએટિંગ થઈ ગયું છે, કામ થોડુંક ચાલુ થઈ ગયું છે, શૂટિંગ કરી લીધું. હવે અમારે બેન એડિટ કરવાનું છે ને. ગોટીભાઈ આપણે ભાઈ ટેલેન્ટેડ થઈ ગયો છે. હમણાં ગોટીભાઈ બોલતા શીખી જાય ને. મેં શું છે કે ગોટીભાઈ દાંત છે ને એમાંથી નીકળી જાય છે અવાજ, એ અવાજ બંધ થઈ જાય ને તો એ અમારો મેળ ખાય. કા ગોટિયા? હે બાકી જો ગોટીભાઈ તૈયાર થઈ ગયો છે, ભણવા જવાનું છે. ભણવા જવાનું છે ને ગોટીભાઈ? તું કેટલામાં ભણ?
પેલામાં કે બીજામાં?
બરાબર.
તો આમ કહેવાય, આમ ના કહેવાય, આમ કહેવાય પેલામાં.
આ પહેલા બસ કે.
હા, હું પેલામાં જ કહેવાય. સ્વામી, તું કેટલામાં ભણ?
ચોથામાં.
ચોથામાં. જોતા ફાફડા ફાડ નાખ્યા ને આ પેલા વાળું, ચોથા વાળું. હે, ભણવા જાવ કે શું કરવા જાવ? બાકી જો ગોટિયાભાઈ લોડર હે, ગોટિયાભાઈ લોડર હાંકતા આવડે તને? તો આવજો તાતા ભાઈ, ભાઈ ગોટિયાભાઈ તાતા.
और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, ये माइक फेंक के मारो, ये कैमरा फेंक के मारो, मैंने उल्टा बोल दिया लेकिन मुझे फर्क नहीं पड़ता है, बस सब्सक्राइब करो, मुझे नहीं पता।